નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે તલાટીનું મોડલ પેપર નંબર 3 જોઈશું. રોજની જેમ આજે પણ વિડીયોમાં જે પ્રશ્નો સમાવેશ કરેલ છે તેમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ અમારા ક્વેશ્ચનથી. સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, 2 વાર વર્ષમાં છેદે છે. હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક કયું નગર હતું? કૃષિ ક્રાંતિનું હડપ્પીય સભ્યતાનું કયું નગર હતું? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, કાલીબંગાન. ગ્રામ પંચાયતને જમીન મહેસૂલની કુલ આવકની કેટલા ટકા રકમની શિક્ષણ માટે જોગવાઈ કરવી જરૂરી છે? કેટલા ટકા રકમ? 5% રકમ. જે મહેસૂલ આવકની કુલ આવક હોય તેમાંથી 5% રકમ શિક્ષણ માટે જોગવાઈ કરવી જરૂરી છે ગ્રામ પંચાયતમાં. સિંગવડો નદી પર કયો ધોધ આવેલો છે? તો સિંગવડો નદી પર જમઝીર ધોધ આવેલો છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. કઈ સમિતિએ મતદારની ઉંમર 18 વર્ષ કરવાની ભલામણ કરી હતી? કઈ સમિતિએ? તારકુંડે સમિતિએ મતદારની ઉંમર 18 વર્ષ કરવાની ભલામણ કરી હતી. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. ટોક્યો પેરા ઓલિમ્પિકમાં ભારતને પ્રથમ પદક ભાવિના પટેલે કઈ રમતમાં અપાવ્યું હતું? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ટેબલ ટેનિસમાં. કયું પ્રવાહી ઉષ્માનયનની રીતે ગરમ થતું નથી? ઉષ્માનયનની રીતે ગરમ થતું નથી કયું પ્રવાહી? પારો. ફાઇલને કમ્પ્રેસ કરવા નીચેનામાંથી કયા યુટિલિટી સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવે છે? ફાઇલને કમ્પ્રેસ કરવા માટે કયા યુટિલિટી સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવે છે? સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, વિનઝીપ. આપણે નથી જોતા ઘણીવાર વિનઝીપ ફાઇલ નાની હોય છે, એ કમ્પ્રેસ કરેલી ફાઇલ હોય છે એટલે તે નાની હોય છે. ખેડા સત્યાગ્રહ દરમિયાન ગાંધીજી નડિયાદમાં ખાલી જગ્યા સ્થળે રોકાયા હતા કે જ્યાંથી સત્યાગ્રહને લગતી તમામ પ્રવૃત્તિઓ કરવામાં આવતી. કઈ જગ્યાએ રોકાયા હતા? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, હિન્દુ અનાથ આશ્રમમાં રોકાયા હતા. બાળ ગંગાધર તિલકે ભારતમાં અશાંતિના જનક તરીકે કોણે ગણાવ્યા હતા? સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, વેલેન્ટાઇન ચિરોલને.
ધરાસણા સત્યાગ્રહનું નેતૃત્વ કોણે સંભાળ્યું હતું? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સરોજિની નાયડુ. કયો મૂળભૂત અધિકાર માત્ર યુદ્ધ કે બાહ્ય આક્રમણ જેવી પરિસ્થિતિમાં જે સ્થગિત રાખી શકાય છે? કયો મૂળભૂત અધિકાર યુદ્ધ કે બાહ્ય આક્રમણ જેવી પરિસ્થિતિમાં સ્થગિત રાખી શકાય છે? સાચો જવાબ રહેશે 12મા નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન, અનુચ્છેદ 19. જ્ઞાનસાગર નામનું સાપ્તાહિક કયા ગુજરાતી સાહિત્યકારે ચલાવ્યું હતું? જે સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કવિ નર્મદે. તાજેતરમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તાજેતરમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે પી ભારતીની નિમણૂક કરવામાં આવી છે. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. કયું એક પક્ષી ભારતમાં માત્ર કચ્છમાં જ માળા કરે છે? કયું પક્ષી ભારતમાં એ પણ ફક્ત કચ્છમાં જ માળા કરે છે? એ ઓપ્શન, સુરખાબ. ગંગુબાઈ શબ્દનો સમાસ ઓળખાવો. ગંગુબાઈ શબ્દનો સમાસ ઓળખાવો. કર્મધારય. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. 24 કલાકની અંદર આની જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પથ્થર મારી મારીને જીવ લેવાની સજા. પથ્થર મારી મારીને જીવ લેવાની સજા, સંગસારી. અલંકાર ઓળખાવો. ભૂખથી એ ભૂંડી ભૂખ છે. ભૂખથી એ ભૂંડી ભૂખ છે, વ્યતિરેક અલંકાર. સંધિ છોડો ભાસ્કરની. મિત્રો, ભાસ્કરની સંધિ છોડવાની છે, જેનો સાચો જવાબ રહેશે બાહ વત્તા કર. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. ઠેકડી શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. ઠેકડી શબ્દનો સમાનાર્થી શબ્દ આપવાનો છે તીખળ. Yesterday was a holiday. Yesterday was a holiday શું કહેવાય તેને? ડિક્લેરેટિવ, ઓપ્ટેટિવ, ઇન્ટ્રોગેટિવ કે ઇમ્પરેટિવ? સાચો જવાબ રહેશે 21ના નંબરના ક્વેશ્ચનમાં declarative. Please help the poor. Please help the poor કયા પ્રકારનું વાક્ય છે? Imperative. There is no water, આમાં કયો જવાબ સાચો રહેશે? Declarative. Make king live long. Make king live long, optative. What a powerful six. What a powerful six કયા પ્રકારનું વાક્ય છે? એક્સક્લેમેટરી. D option. 2016ને સમાન કેલેન્ડર નીચે પૈકી કયું છે? 2016ને સમાન કેલેન્ડર નીચે પૈકી કયું છે? સી ઓપ્શન, 2044.
નીચે પૈકી કયા બે મહિનાના પ્રથમ દિવસ હંમેશા સમાન વાર હોય? કયા બે મહિનાના પ્રથમ દિવસ હંમેશા સમાન વાર હોય? સી ઓપ્શન એપ્રિલ જુલાઈ. કોઈ લીપ વર્ષ બુધવારે શરૂ થાય તો લીપ વર્ષ પૂરું ક્યારે થાય? બુધવારે શરૂ થાય તો લીપ વર્ષ ગુરુવારે પૂરું થાય. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. 3 એપ્રિલ 2027ના રોજ શનિવાર હોય તો 1 ઓક્ટોબર 2027ના રોજ કયો વાર હશે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન શુક્રવાર હોય. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, 3 જાન્યુઆરી 2003ના રોજ શુક્રવાર હોય તો 3 જાન્યુઆરી 2010ના રોજ કયો વાર હશે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન રવિવાર હશે. મિત્રો, ટોટલ 30 પ્રશ્નો હતા. ટોટલમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.